નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વધુમાં વધુ મતદાન થાય તે માટેના પ્રયાસો કરાઈ રહ્યા છે, ત્યારે આંકલાવ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા માનવ સાંકળ રચીને મતદાન અંગે જાગૃતિ ફેલાવવામાં આવી હતી. લોકશાહીનો અવસર સમા લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટે લોકોમાં ચુનાવ કા પર્વ દેશ કા ગર્વની અનુભૂતિ થાય તે માટેના પ્રયાસો કરાઈ રહ્યા છે. આણંદ જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ચૂંટણી તંત્ર દ્વારા સ્વીપ અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા જિલ્લામાં મહત્તમ મતદાન થાય તેવા જનજાગૃતિના પ્રયાસો થઈ રહ્યા છે. જનજાગૃતિના ભાગરૂપે મતદાતા પોતાના મતનું મહત્ત્વ સમજે તે હેતુથી આંકલાવ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા માનવ આકૃતિના નિર્માણ દ્વારા જાહેર જનતાને મત આપવા માટે પ્રેરિત કરતો સંદેશો આપ્યો. મતદાન જાગૃતિના પ્રયાસના ભાગરૂપે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ માનવ સાંકળ રચી પ્લીઝ વોટની અપીલ કરતો સંદેશ આપવામાં આવ્યો. આ તકે હાઈસ્કૂલના આચાર્ય તેમજ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ મતદાન પ્રવૃત્તિના વિવિધ કાર્યક્રમોમાં વિદ્યાર્થીઓ સહભાગી બન્યા. સાથે વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ આચાર્ય સૌએ સાથે મળીને મતદાન કરવાના શપથ પણ લીધા. Nilkanth Patel, Azad media live, Anklav.